અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરાખીયા ગામના યુવાન નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે એમની ઉપર અને એમના બીજા ત્રણ સગા એવા યુવાનોની ઉપર એમ ચાર લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા સોળ તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવે આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા કે એ જરખિયા ગામના વતની છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત ખાતરિયા ત્યાં ભરત સુતરિયા ત્યાંથી આવે છે અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર દુકાન ઉપરથી જે બાળક એ પડીકું આપવાની કોશિશ કરીને હાથ પહોંચાતો નહોતો તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું તો તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડી તોડી લઉં બેટા આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી પાઈપો મારી પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું રાજ્યની સરકારને અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું છું આ ચારે જે વિક્ટીમ્સ છે જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા આ ચારેયને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાય છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો સ્ટોનની કોરી સરકારી નોકરી એ ખેતીની જમીન આપી શકાય હું માગણી કરું છું તો પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે બે નિલેશભાઈ રાઠોડનું મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે તો ત્યાં એનું

ફક્ત આટલા કારણસર ખુલ્લી કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે હું રાજ્યની સરકાર પોલીસ પ્રશાસને વિનંતી કરી છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં એક દોઢ વર્ષમાંથી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેદરી રાજ્યની સરકાર આવે